દ્વારિકાધીશની જય. આ હરણ ને હરણીનું પ્રાચીન કીર્તન સાંભળીએ આપણે. એ કાગ તે વનમાં પક્ષી રે આવે, સાંભળજો તેની વાત રે. સુણો ગુણીજન, કાગ તે વનમાં હરણી આવે, હરણીને હરણની જોડ રે. સુણો ગુણીજન, આ બને તો ચારો રે ચરતા, સુખે તે જીવન ગુજારતા રે. સુણો ગુણીજન, એક દિવસ તો એવો આવ્યો, હરણીનો આવ્યો કાળ રે. સુણો ગુણીજન, કાગ તે વનમાં પારધી આવ્યા, હરણી નજરે ચડી રે. સુણો ગુણીજન, હરણીને જોઈને બાણ ચડાવે, ત્યાં તો હરણી બોલી રે. સુણો ગુણીજન, હરણી પારધીને વિનવે, સબૂર કરો મારા ભાઈ રે. સુણો ગુણીજન, મારે તો ચારો રે ચરતા, બાળક મારા ભૂખ્યા રે. સુણો ગુણીજન, ધાવણ ધવરાવી પાછી રે આવું, લેજો મારા પ્રાણ રે. સુણો ગુણીજન, ત્યારે પારધી એવું રે બોલ્યા, કેમ આવે વિશ્વાસ રે. સુણો ગુણીજન, ચાર કલાકની રજા રે આપો, વચન આપું હાથ રે. સુણો ગુણીજન, એવું કહીને હરણી તે ચાલ્યા, આવડ બાવડ દોડ્યા રે. સુણો ગુણીજન, માર્ગમાં તો હરણ મળ્યા, ક્યાં જાવો છો નારી રે. સુણો ગુણીજન, સ્વામીઓ મારા છેલ્લા પ્રણામ, જોશો ન મારી વાટ રે. સુણો ગુણીજન, કાગ તે વનમાં પરદી રે આવે, જોઈને બાણ ચડાવે રે. સુણો ગુણીજન. સ્વામી અમારા મોત તો આવ્યા, ચાર કલાકની રજા રે. સુણો ગુણજન, હું તો વચન દઈને આવી બાળકને ધવડાવવા રે. સુણો ગુરીજન, નારી તે સાને ફિકર કરો છો, રામ કરે રખવાડા રે. સુણો ગુણીજન, એવું કહીને હરણી ચાલ્યા ગયા પોતાને ઘેર રે. સુણો ગુણીજન, આંગણિયામાં રમતા રે બાળ જોઈને આસુડાયા રે. સુણો ગુણીજન, બે બાળકને ગોદમાં લીધા, ધાવણ ધાવો મારા બાળ રે. સુણો ગુણીજન, છેલ્લા ધાવણ ધાવી લ્યો ને બેટા, પછી નહીં મળનારી રે. સુણો ગુણીજન, તમારી માતાનું મોત રે આવ્યું, કોણ લેશે સંભાળ રે. સુણો ગુણીજન, માતા વિનાના બાળ એકલા, કોણ લેશે સંભાળ રે. સુણો ગુણીજન, એવું કહીને માતા રૂવે, બાળક રૂવે સાથ રે. સુણો ગુરુજન, માતા રે એવું અમને ન કહેશો, કેમ રૂઓ મોરી માત રે. સુણો ગુણીજન, કાગ તે વનમાં પરધી રે આવ્યો, જોઈને બાણ ચડાવે રે. સુણો ગુણીજન, ચાર કલાકના હું વાયદે આવી, રામ કરે રખવાડા રે. સુણો ગુણીજન, માતા રે અમને સાથે લઈ જાવો, અમને નથી બીક રે. સુણો ગુણીજન, પેલા મારા પ્રાણ જયાપો, પછી તમારા પ્રાણ રે. સુણો ગુરુજન, આગળ બાળને પાછળ માતા, ચાલ્યા મનની માય રે. સુણો ગુણી જન, ત્યારે પરધી એવું રે બોલ્યા, બાળક કેમ લાવ્યા રે? સુણો ગુણી જન, ત્યારે બાળક એવું રે બોલ્યા, પેલા લેજો મારા પ્રાણ રે. સુણો ગુણી જન, પછી માતાના પ્રાણ જ લેજો, સાંભળો દઈને ધ્યાન રે. સુણો ગુણી જન, માતા વિનાનો સુનો સંસાર, માતા વિના કેમ જીવાય રે? સુણો ગુણી જન, ત્યારે પારધીને મન મારે લાગ્યું, ઘણું થયું તેને દુઃખ રે. સુણો ગુણી જન, આ બાળકને કેવી રે વાણી, બાણ ફેંકી દીધા રે. સુણો ગુણી જન, ત્યાંથી પારધીએ ધંધો રે છોડ્યો, ખૂબ થયો પસ્તાવો રે. સુણો ગુણી જન, બાળકને લઈને હરણી રે ચાલ્યા, રામ થયા રખવાડા રે. સુણો ગુણી જન, હરણીનું આખ્યાન જે કોઈ ગાશે, આયુષ્ય વધી જાશે રે. સુણો ગુણી જન, કાગ તે વનમાં કવિ રે પક્ષી, સાંભળો તેની કહાની રે. સુણો ગુણી જન. દ્વારકાધીશની જે. વિડીયો સાંભળવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.